ધોરાજીના બહારપુરા વિસ્તારમાં પાંચપીર વાડીમાં ઝાડા અને ઉલટીના અનેક કેસો સામે આવતા આરોગ્ય તંત્ર સતર્ક બન્યું છે. પ્રાથમિક તપાસ મુજબ પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરના પાણી ભળતા રોગચાળો ફેલાયો હોવાની સંભાવના છે. લગભગ 20 લોકોનું સારવાર માટે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયું છે. આરોગ્ય વિભાગે પાણીના નમૂનાઓ તપાસ માટે મોકલ્યા છે અને પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનું જણાવ્યું છે. અહેવાલ સંજય પોપટ.
નમસ્તે, હું તાલુકા હેલ્થ ઓફિસર ધોરાજી. પાંચ પીરવાડી બારપુરામાં ઝાડાના કેસો જોવા જણાયેલ. 6 જેટલા કેસ દાખલ થયેલા હતા. ત્યારબાદ તપાસ કરતા સામાન્ય કેસો 20 જેવા નોંધાયેલ અને ત્યારબાદ સ્થળ તપાસ અને નગરપાલિકા અને આરોગ્યની ટીમોએ કરેલી અને કાર્યવાહી પણ કરેલી છે, જેને કારણે આજ કેસોમાં ઘણો ઘટાડો થઈ ચૂક્યો છે અને તમામ દર્દીઓને સરકારી દવાખાને સારવાર પણ આપેલી છે. એટલે આપણે છેલ્લા 4-5 દિવસ જોઈએ તો કુલ 25 જેવા કેસ નોંધાયેલા છે અને તમામ દર્દીઓ હાલની તકે ખૂબ સારું સ્વાસ્થ્ય છે અને તમામ કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. એટલે ભવિષ્યમાં હવે નજીકના દિવસોમાં હવે નવા કેસ જોવા નહીં ચડે એવી અમારી અનુમાન છે. એ જે છે પાણીની પાઇપલાઇન લીક હતી, એને કારણે આ પ્રશ્ન અમારા તારણ મુજબ આ પ્રશ્ન થયેલો. એ તો આપશ્રીને ખ્યાલ જ હશે કે વોટર સપ્લાય એ નગરપાલિકા તંત્ર હેઠળ આવે છે.